સોરઠ સૌરાષ્ટ્રની ધરતી એટલે પોતાના પ્રાણ કરતાં પોતાની જીભાને વહાલી ગણનાર એવા શૂરવીરોની ભૂમ. પોતાની જીભની માનેલ બેનની રક્ષા કરવા પોતાના શરીરના લોહીનું એક એક ટીપું ત્રાજવે તોડી દે એવા જેસાજી અને વેજાજીની ધરા. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે જાણીશું દાદા જેસાજી અને દાદા વેજાજીના ઇતિહાસ વિશે. જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા છો તો નીચેના લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરવા નમ્રભરી વિનંતી. તો ચાલો જાણીએ. તો દાદા જેસાજી અને દાદા વેજાજી પોતાના ગરાસ માટે બાદશાહ સામે બહારવટે ચડે છે અને એમાંય આવા શૂરવીરો સત્તા સામે બહારવટે હોય એટલે તેઓની વીરતાને કોઈક જુદા જ પ્રકારનું સતનું સુરાતન ચડે અને એ સુરાતન તેઓને દેવપુરુષની હરોળમાં મૂકી દે એવું હતું. તેઓ દિવસે બાદશાહના દુશ્મન હતા, પરંતુ જ્યારે રાત પડે ત્યારે મહેલમાં જ છુપા વેશે રહીને આ બંને ભાઈઓ બાદશાહનું રક્ષણ કરતા હતા, કારણ કે બાદશાહની બેગમને પોતાની બહેન ગણી હતી, જેથી રાત્રિના સમયમાં કોઈ બાદશાહની હત્યા ના કરી જાય અને બહેનને આપેલું વચન મિથ્યા ના જાય એ માટે આ બંને ભાઈઓ રક્ષા કરતા હતા. આ વીર બહારવટિયા જેમણે બંને સાથે બહારવટું કર્યું અને ભારે દુઃખ વેઠીને જંગલના પાંદડા ખાઈને પણ જેમણે પોતાના દિવસો વેરાન અને નિર્જન એવા જંગલમાં વિતાવ્યા. જેઓ પોતાના વેરીને મારવાની તૈયારીમાં હતા, પરંતુ જેમણે પોતાની જીભની માનેલ બેન માટે પોતાના દુશ્મનને પણ રક્ષણ આપ્યું હતું. શૂરવીર માંગડાવાળાનું દુઃખ જાણી તેઓના અસ્થિમાંથી જેમણે બરછીની કરચ કાઢી હતી. એક લોકવાયકા મુજબ એક રાતે ભયંકર તુફાન આવ્યું હતું, જ્યારે જેસાજી અને વેજાજીને બાદશાહના મહેલમાં પહોંચતા વિલંબ થાય છે ત્યારે તેઓ વીર માંગડાવાળાને ત્યાં આશરો લે છે. ત્યાં રાતોરાત મહેલ તૈયાર થયેલો જોઈને બંને ભાઈઓને આશ્ચર્ય થાય છે. ત્યાં માંગડાવાળાને ત્યાં મહેમાનગતિ કરે છે, તેથી બાદશાહને ત્યાં પહોંચવામાં મોડું થાય છે. ત્યાં આ બાજુ આ ભયંકર તુફાન જોઈને બાદશાહ તેમની બેગમને પૂછે છે કે આટલા તુફાનમાં કોણ પોતાના જીવના જોખમે બહાર ફરતું હશે? ત્યારે બેગમે કહ્યું, બાદશાહ, તમારા રક્ષણ માટે મારા ભાઈ જેસાજી અને વેજાજી. બાદશાહ આ વાતથી સહમત થતા નથી. ત્યારે બેગમ બૂમ પાડે છે કે ભાઈ જેસાજી, ભાઈ વેજાજી. ત્યારે જેસાજી અને વેજાજી બહાર આવે છે અને કહે છે, બહેન, તારા ભાઈ હજુ જીવે છે, તારા પતિનો બાલ પણ વાંકો નહીં થવા દઈશું. ત્યારે બાદશાહને આશ્ચર્ય થાય છે. તેઓ બીજા દિવસે આ વીરોને દરબારમાં આવવાનું નિમંત્રણ આપે છે. પછી બંને ભાઈઓનું બહારવટું પાર પડે છે.
એક લોકમાન્યતા એવી છે કે બાદશાહને જે જવાબ આપ્યો હતો તે વીર માંગડાવાળાની આત્મા હતી, જે જેસાજી અને વેજાજીના રૂપમાં આવીને જવાબ આપ્યો હતો. તો બસ મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો તમે કમેન્ટ બોક્સમાં અમને જણાવી શકો છો અને આ અમારી ન્યૂ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્રપણે વિનંતી. હર હર મહાદેવ.